આવી બીજી ઘણી બધી વાર્તા સાંભળવા માટે પ્લીઝ અમારી ચેનલ યોગુ વસાણિયાને સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકોનને દબાવો, જેથી નવી વાર્તાનું અપડેટ તમને મળતું રહે.
વિશ્વકર્મા દાદાની દીકરી રાંદલમાં. આ રાંદલમાનો પરિવાર અને સૂરજનારાયણનો પરિવાર એક ગામમાં પાડોશમાં રહે. હવે રાંદલમાની માં રોટલા ઘડવા બેઠા અને રોટલા ઘડતા તેની તાવડી તૂટી ગઈ, એટલે સૂરજનારાયણની ઘરે તાવડી લેવા માટે ગયા. સૂરજનારાયણની માં બોલ્યા, તાવડી તો આપું, પણ જોજો આ ઠીકરાની તાવડી છે, તૂટવી ન જોઈ, નકર ઠીકરીને સાથે દીકરી લઈશ. રાંદલમાની માં તો હસી અને હા પાડી અને તાવડી લઈને ઘરે આવ્યા. પણ જેવા રોટલા ઘડી રહ્યા ને ત્યાં તાવડી અચાનક તૂટી ગઈ. હવે રાંદલમાની માં સૂરજનારાયણની માને કહે છે, બેન, તમારી તાવડી તો મારી કીધે તૂટી ગઈ. અને તરત જ સૂરજનારાયણની માં બોલ્યા, તો હવે તમે ઠીકરીની સાથે તમારી દીકરી અમને આપો. આ તો વાત વટે ભરાઈ ગઈ અને અંતે નક્કી થયું કે સૂરજનારાયણની સાથે રાંદલમાની સગાઈ કરી અને તેના લગ્ન કર્યા, એટલે કે ઠીકરીની સાથે તેને દીકરી દીધી અને રાંદલમાના લગ્ન થયા, પરણીને સાસરે આવ્યા. પણ સૂરજનારાયણનું એટલું તેજ કે રાંદલમાં પોતાના પતિના સામો પણ જોઈ શકતા નથી, તેની આંખો અંજાઈ જાય છે, તો પછી તેની સાથે ઘર સંસાર કેમ માંડવો? આવું વિચારી અને રાંદલમાં તો પોતાના પિયર આવે છે. પિયરમાં આવી અને એની માને કહે છે, માં, હું સાસરે નહીં જાઉં. એટલે એની માં કહે છે, કેમ બેટા, સાસરે તું જવાની કેમ ના પાડસ? તારી સાસુ સારા છે, ઘર સારું છે, તો તને શું વાંધો છે? પણ રાંદલમાં કાંઈ કહી શકતા નથી અને એમ કહે છે કે નહીં, હું અહીંયા નહીં જાઉં. એટલે એની મા તેને એમ કહે છે કે પરણાવ્યા પછી દીકરીનું સાચું ઘર તેનું સાસરું છે, એટલે તારે સાસરે તો જવું જ પડશે, તારાથી હવે આ ઘરમાં ન રહેવાય. આવી વાત સાંભળી અને રાંદલમાને રીહ ચડી. પોતાના કપડાની જે વસ્તુ હતી ઝીણા મોટી તે સાથે લઈ અને પોતે તેના સાસરાના ઘરે આવ્યા. સાસરાની ઘીરે તો આવ્યા, પણ ફરીથી એ જ પ્રોબ્લેમ, નો સૂરજનારાયણના સામું જોવાય, નો તેની સાથે કોઈ વાત કરાય, પોતાની આંખો અંજાઈ જાય અને સૂરજનારાયણના તપની પોતાને ડર લાગતો હતો. હવે શું કરવું? અને ક્રોધ હતો કે માએ પણ કહી દીધું કે હવે આ ઘર તારું નહીં, તો હવે શું કરવું? એટલે રાંદલમાએ વિચાર્યું કે હું આ ઘર છોડીને ક્યાંક ચાલી જાઉં, પણ તો તરત જ એને કોક ગોતવા આવે. એટલે પોતે રાંદલમાએ એની છાયા એટલે કે પોતાના બે સ્વરૂપ કર્યા. પોતે અસલ રાંદલ હતા તે ઘર છોડીને બહાર નીકળી ગયા અને પોતાના જેવી જ એક છાયા અહીંયા મૂકતા ગયા. ઘરમાં કોઈને ખબર નહીં કે રાંદલ ઘર છોડીને ચાલ્યા ગયા છે, આ તો એની છાયા છે, આવી કોઈને ખબર નહીં.
હરવે હરવે દિવસો પછી દિવસો ચાલ્યા ગયા અને સૂરજનારાયણ અને પેલી આ છાયા હતી જે રાંદલમાની, હા એ છાયા સાથે તેનો ઘર સંસાર માંડ્યો. અને થોડા થોડા સમયના અંતરે એ છાયા થકી સૂરજનારાયણને ત્રણ બાળકો થયા. એક યમદેવ, એક યમુનાજી જેને આપણે યમુના નદી કહી છીએ તે, અને એક શનિદેવ. આમ સૂરજનારાયણને ત્રણ બાળકો થયા, પણ ત્રણેય શ્યામવર્ણા, કારણ કે આ છાયા હતી ને જે તે શ્યામવર્ણી હતી, એટલે છાયા થકી જે બાળકો થયા ને તે ત્રણેય શ્યામવર્ણા થયા. સૂરજનારાયણ મનમાં વિચારે છે કે આ બાળકો આવા શ્યામ કેમ થયા? આમ થતા થતા થોડા દિવસો થયા ને ત્યાં સૂરજનારાયણને ખબર પડી કે આ રાંદલ નથી, આ કોઈ બીજી સ્ત્રી છે. અને સૂરજનારાયણે યોગથી જોયું તો તેને ખબર પડી કે રાંદલ તો ઘર છોડીને કેદીના અહીંથી જતા રહ્યા છે. આના જે મારા ઘરમાં છે, જે મારા બાળકોની માં છે ને, તે એક એની છાયા એટલે કે પડછાયા રૂપ રાંદલની છાયા છે. અસલ રાંદલનું તેજ તો કાંઈ અનોરું જ છે, તો આ રાંદલ ક્યાં હશે? સૂરજનારાયણે હરવે હરવે તપાસ કરી તો તેને ખબર પડી કે રાંદલ તો કોઈ જાત્રાના સ્થળમાં છે, એક ગામથી બીજે ગામ તીર્થ સ્થળ ફેરા રાખે છે. એટલે સૂરજનારાયણ પણ તેને ગોતવા હાલી નીકળ્યા. આ બાજુ રાંદલમાને ખબર પડી કે સૂરજનારાયણ ગોતતા ગોતતા મારી પાછળ આવે છે. એટલે એક સ્થિર સ્થળથી બીજે, જ્યાં સૂરજનારાયણ કોઈને પૂછે, બાવળ મેળવે કે આ બાજુ રાંદલને કોઈએ જોયા? કોઈ તેને કહે કે હા, તે ગોકુળમાં હતા. હવે સૂરજનારાયણ ગોકુળમાં પહોંચે ત્યાં રાંદલમાં મથુરામાં, જેવા મથુરામાં પહોંચે ત્યાં વળી કાશી, હરિદ્વાર, આમ નોખા નોખા ઠેકાણે થતા થતા રાંદલમાં સૂરજનારાયણના હાથમાં આવતા નથી. હવે જેવા સૂરજનારાયણ રાંદલમાને હમણાં અહીંયા કડે પાખે પોગી જશે એવી બીક લાગી ને, એટલે રાંદલમાએ હાલનું જે સુરત, આ સુરત શહેર છે, એ ભૂમિમાં એક વિસ્તારમાં રાંદલમાએ ઘોડીનું સ્વરૂપ લીધું. એટલે એને એમ કે હું ઘોડીના સ્વરૂપમાં હઈશ ને તો મને સૂરજદેવ ઓળખી નહીં શકે. એટલે પોતે ઘોડીના સ્વરૂપમાં એ વિસ્તારમાં ચરતા હતા. સૂરજનારાયણને પણ થયું કે હું કેટલે ઠેકાણે રાંદલની પાછળ પાછળ ફરું હું, છતાંય રાંદલ મારા હાથમાં આવતી નથી, તો હું પણ મારું રૂપ બદલું. એટલે સૂરજનારાયણે ઘોડાનું સ્વરૂપ લીધું અને જ્યાં રાંદલ રૂપી ઘોડી જે હતી એ ચરતી હતી, અહીંયા જઈ અને સૂરજનારાયણે બે પગ આમ ઊંચા કરીને પછી ધરતી પર પછાડ્યા. પછી આગળના પગ ઊંચા કરીને પછાડે, વળી પાછળના પગ ઊંચા કરીને નીચે પછાડે. આવી રીતનું સૂરજનારાયણે નૃત્ય કર્યું એટલે રાંદલમાં ખુશ થઈ ગયા અને પોતે પર હરણાટી કરી અને આગળના પગ ઊંચા કરીને નીચે પછાડે. આવી રીતે નૃત્ય કરવા લાગ્યા. આપ સૌએ જોયું હશે કે ઘણે ઠેકાણે લગ્નમાં વરરાજાની જે આગલે દિવસે ફુલેકું ફેરવવા માટે જે ઘોડી લઈ આવે તે ઘોડીના પગે ઘૂઘરા બાંધે અને પછી તે નૃત્ય કરે છે. આ રીતે આ રાંદલમાં અને સૂરજનારાયણ ઘોડો અને ઘોડી સ્વરૂપે હતા તે નૃત્ય કરે છે. આ નૃત્ય જોઈ અને રાંદલમાને હસવું આવ્યું અને પોતે પોતાના અસલ સ્વરૂપમાં આવી ગયા. પછી સૂરજનારાયણ પણ પોતાના સ્વરૂપમાં આવી ગયા અને રાંદલને રીઝવવા સૂરજનારાયણે જે ઊંચા બે પગ કરીને નીચે પછાડ્યા હતા ને તેને ઘોડો ખૂંદવાનું કહેવામાં આવે. એટલે અત્યારે પણ જે કોઈ રાંદલ તેડે ત્યારે રાંદલમાંની ભૂય કે ભુવા જે કોઈ આવે અને તેના પંડમાં રાંદલમાં આવે ત્યારે તે એક પગે આમ ઘોડાની જેમ લંગડી કરે છે. એને આપ સહુ કહે છે કે રાંદલનો ઘોડો ખૂંદો. અને પછી રાંદલમાં રીઝી ગયા સૂરજનારાયણ અને રાંદલમાં. આજે સુરત ભૂમિનો એક વિસ્તાર છે જ્યાં આ ઘોડો અને ઘોડી મળ્યા હતા, એ વિસ્તારનું નામ છે રાંદેર. કદાચ પહેલાં રાંદલ હશે એ વિસ્તારનું નામ, પણ હરવે હરવે થતા અત્યારે આ વિસ્તારને સૌ કોઈ રાંદેર કહે છે. પછી અહીંયા તેનો ઘર સંસાર માંડ્યો અને ત્યાં રાંદલમાં થકી સૂરજનારાયણને ત્રણ બાળકો થયા, અશ્વિની અને કુમાર અને એક તાપી. આમ ત્રણ બાળકો રાંદલમાંના થયા. રાંદલમાં ઉજરેવાન હતા એટલે એના બાળકો ઉજરેવાન થયા. અશ્વિની અને કુમાર જે સુરતનું હાલનું સ્મશાન ગૃહ છે તે ધરતી પણ ખૂબ જ પવિત્ર છે અને તાપી મૈયાનું નામ પણ મોટું છે. છાયા ભીનેવાન હતા એટલે એના ત્રણ બાળકો ભીનેવાન થયા. રાંદલમાં રૂપાળા હતા એટલે એના ત્રણ બાળકો ઉજળેવાન થયા. એટલે ત્યારથી આ ચાલ્યું આવે છે કે રાંદલ તેડો એટલે રાંદલનો ઘોડો ખૂંદવો. તો આ ઇતિહાસ રાંદલનો ઘોડો ખૂંદવો એટલે શું એનો હતો. બોલીએ રવિ રાંદલ માતની જય.